તો deesa નગરપાલિકાના ભાજપના મહિલા સભ્યના પતિએ જ ભ્રષ્ટાચારની પોલ ખોલતો વિડીયો વાયરલ કરતા ભારે ચર્ચા જગાવી છે. વોર્ડ નંબર ચારમાં પાલિકા પ્રમુખના વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટરે બનાવેલા ડામર રોડમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. બે દિવસ પહેલા સોમનાથ સોસાયટીમાં પાલિકાના કોન્ટ્રાક્ટરે બનાવેલા ડામર રોડને લઈને મહિલા સભ્યના પતિએ ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. કોન્ટ્રાક્ટરે આરસીસી રોડ પર ડામર પાથરી રોડની કામગીરી ગણતરીના કલાકોમાં પૂર્ણ કરી હતી. સોમનાથ સોસાયટીમાં પાલિકાના ભાજપના મહિલા સભ્ય પતિની સાથે સ્થાનિકોએ પણ કોન્ટ્રાક્ટર સહિત પાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા છે. deesa નગરપાલિકાના પારદર્શક વહીવટની વાતો વચ્ચે ભાજપના મહિલા સભ્યના પતિએ ભ્રષ્ટાચારની પોલ ખોલતો વિડીયો વાયરલ કરાતા ચકચાર મચી જવા પામી છે.
મારું નામ પ્રશાંતભાઈ માળી છે. હું વોર્ડ નંબર ચારમાં રહું છું. વોર્ડ નંબર ચારની અંદર આ સોમનાથના રોડ બનાવવાની પ્રક્રિયા ચાલુ હતી. હમણાં બે દિવસ પહેલાં રોડ બનાવ્યો છે. આ રોડની અંદર નિયમ પ્રમાણે deesa નગરપાલિકાના કર્મચારીએ દરેક પ્રકારનો ભ્રષ્ટાચાર deesaની અંદર deesa નગરપાલિકાના કર્મચારી કરે છે. અત્યારે સ્થળ ઉપર હું આપના પત્રકાર ભાઈઓના માધ્યમ દ્વારા હું તમને બતાવવા માંગુ છું કે નીચે કોઈ પણ પ્રકારની રોડ બનાવતી વખતે જે પ્રક્રિયા કરવાની કશું પ્રક્રિયા કરી નથી અને સીધે સીધો ડામર એની ઉપર પથરી દીધો છે. અત્યારે દેખો, અહીંના સ્થાનિક કોર્પોરેટર મોતીભાઈ અત્યારે હાજર છે. તેઓએ પોતાના હાથથી ખોદીને રોડ ઉખાડ્યો છે. આ રોડ હાથથી ઉખડે છે. જો પહેલો વરસાદ આ ચોમાસામાં પડે તો આ રોડ ચાર દિવસ રહેવાનો નથી. ભ્રષ્ટાચાર એટલે એટલી સીમા વટાઈ છે. એમાં deesa નગરપાલિકાનો ભ્રષ્ટાચાર તો મેં મારી નજરે દેખ્યો છે કે ગુજરાતની અંદર આ deesa નગરપાલિકાના કર્મચારી જે ભ્રષ્ટાચાર કરે છે, મારે એમનો પર્સનલી કોઈ વિરોધ નથી. જે સત્ય હકીકત છે એ આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું. આપ તમારા મીડિયાના માધ્યમથી પ્રભુ આનો વિડીયો લો. અત્યારે અહીંના કોર્પોરેટર હાજર છે મોતીભાઈ, તેમને પોતાના હાથથી ડોમર ઉખેડ્યું છે. આ તો નજર અમે કેટલો ભયંકર ભ્રષ્ટાચાર છે. આની નીચે જે આની પ્રક્રિયા આવે છે એ કોઈ પણ પ્રક્રિયા કરવામાં નથી આવી. ડાયરેક્ટ ડાયરેક્ટ આની ઉપર ડોમર પથરી નીકળી ગયા છે.
ડામર આ જ્યાં નાખ્યો તો કોઈ પૂછવામાં નથી આવતું, નથી કર્મચારી કોઈ બોલાવતા, એમની રીતે નાખીને જતા રહે છે. નિલેશભાઈને રજૂઆત અમે કરી છે કે ભાઈ આ શું કરો ભાઈ, એમને કહો એટલે અમને બોલાવે, કશું બોલાવતા નથી. એમનો ડામર ઠોકીને જતા રહે, ઉખડી જાય. એકલો માટીમાં ડામર નાખેલો છે. નિલેશભાઈ આજે દાદાને કીધું કે જી આવજો ભાઈ, તો હજી સુધી નથી આવ્યા. આ કાલની પ્રમદી બન્યો રાતે કશું નહીં, એમને માટીમાં નાખી દીધો. આ રે વિડીયો મારા કને આવેલ છે, એટલે મેં આ કીધું કે ભાઈ આ માટીમાં કેમ નાખો છો? મારે સભ્યશ્રી કોન્ટ્રાક્ટર મને પૂછતા નથી, કોઈ કર્મચારીઓ નથી પૂછતા ને. અત્યારે આગળ આ કામ ચાલે, બબે ઇંચ માલ આવવાનો છે, એની અંદર ભ્રષ્ટાચાર એટલો કર્યો. આ રહ્યું છે એક રેલ નાખેલી છે દોઢ બે ઇંચ.
Deesa નગરપાલિકામાં જે રીતે ભય વગરના ભ્રષ્ટાચારની રોજબરોજ વાતે થઈ રહી છે તેનો આજે પોલ ખોલવા પામી રહી છે. કારણ કે જે ડીસા નગરપાલિકાએ વોર્ડ નંબર ચારની અંદર જે પ્રમુખનો વિસ્તાર કહેવામાં આવે છે તે જ વિસ્તારની અંદર ડામર રોડની કામગીરી કરવામાં આવી છે. જે સોમનાથ સોસાયટીની અંદર ડામર રોડની કામગીરી કરવામાં આવી છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવા ખુદ કોર્પોરેટરના પતિ, જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે નીલાબેન મોતીભાઈ પ્રજાપતિ, તેમના પતિ મોલી મોતીભાઈએ જે આક્ષેપો લગાવ્યા છે અને તેઓએ પોતે એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેમાં જે ડામર રોડ બનાવે છે ડામર રોડની અંદર માત્ર હાથ લગાવે છે ડામર રોડ ઉખડી રહ્યો છે. ડામર રોડની કામગીરીમાં કોઈ મેટર પઠાવવામાં આવી નથી, સીધો સીસી જે આરસીસી રોડ હતો તેના પર ડામર પથરી દેવામાં આવ્યો છે અને આ ભય વગરનો ભ્રષ્ટાચાર નગરપાલિકાના કર્મચારીઓએ ખુલ્લેઆમ કર્યો છે તેઓ પોતે આક્ષેપ લગાવી રહ્યા છે. આપ હું આપણે દ્રશ્યો દેખાડીશ કે આપ જોઈ રહ્યા છો કે જે રીતે ડામર રોડની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે તે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર આચરવા માટે કંઈ કામગીરી કરવામાં આવી હોય તેવા આક્ષેપો ખુદ અહીંયા સ્થાનિકો સ્થાનિકો લગાવી રહ્યા છે. કારણ કે આ ડામર રોડ પથરીને હજુ માત્ર બે દિવસ જ થયા છે. આ બે દિવસની અંદર આ ડામર રોડ અત્યારે ઉખડી રહ્યો છે. ખુદ લોકો એમના હાથેથી ડામર ઉખાડી અને આ ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે. મારી સાથે એક સ્થાનિક અહીં જે રહેવાસી છે તે પણ જોડાયા છે.
મોતીભાઈ, અમાવ.
પ્રશાંતભાઈ, જે રીતે સ્થાનિક અહીંયા જે છે તે આપણી સાથે જોડાયા છે, તેઓ પોતે જણાવી રહ્યા છે કે ડામર રોડ કેવી રીતે બનાવ્યો છે.
હા,
પ્રશાંતભાઈ, જણાવશો આ ડામર રોડ ક્યારે બન્યો અને કે કેવી રીતે બન્યો છે?
આ પત્રકાર મિત્રોના માધ્યમથી એટલું જણાવવા માગું છું કે આ ડામર રોડ બે દિવસ પહેલાં બન્યો છે અને આ ડામર રોડ અત્યારે આપ દેખી શકો છો કે એની જે કાયદાકીય જે પ્રોસેસ કરવાની હોય છે રોડ બનાવવા માટેની, જેનાથી એની મજબૂતાઈ રહે, તે કશું નથી કર્યું. ડાયરેક્ટ તૈયાર માલ ડોમરનો લાવી અને આની ઉપર પથરવામાં આવ્યો છે. અત્યારે મેં આ ખોદ્યું છે ત્યારે તમને દેખાય છે નીચે એકદમ સપાટ દેખાય છે. આ ચોમાસાની સિઝન નજીક આવે છે, બે વરસાદની અંદર આ ડોમર રોડ નીકળી જવાનો છે. અને હું એટલું આપના માધ્યમથી કહું છું કે હું કોઈની ઉપર આક્ષેપ નહીં, પણ ડીસા નગરપાલિકાના કર્મચારીઓ દરેક કામોની અંદર તેમનો ભ્રષ્ટાચાર હોય છે. કોઈ એક કામ એવું નથી કે જેની અંદર ભ્રષ્ટાચાર ન હોય. મારે કોઈ પર્સનલી એમનો વિરોધ નથી, પણ હું એક જાગૃત નાગરિક છું. મારી નજર સમક્ષ મારા વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં મોતીબી પ્રજાપતિ અહીંના કોર્પોરેટર છે, પોતે બિલ્ડર લાઇનથી બિલ્ડર લાઇનથી પોતે જોડાયેલા છે. તેઓને તેઓને હાજર નથી રાખ્યા. તેઓનું પણ કહેવું છે કે મને રોડ બનાવવાની પ્રક્રિયા ખ્યાલ છે કે આની અંદર કશું કર્યું નથી, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર છે, નજર સમક્ષ દેખાય છે.
આ હતા સ્થાનિક જે આપણી સાથે જોડાયા હતા, તેઓએ ભ્રષ્ટાચારના ખુલ્લેઆમ આક્ષેપ કર્યા છે. જ્યારે હવે આપણી સાથે ખુદ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સભ્ય જે નીલાબેન પ્રજાપતિ છે તેમના પતિ કે મોતીભાઈ પ્રજાપતિ આપણી સાથે જોડાયા છે. તેઓ પોતે આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો અને તેઓ અત્યારે આપણને એવું પણ જણાવી રહ્યા છે કે આ રોડની કામગીરી કરી છે તેમાં નગરપાલિકાએ તેમને વિશ્વાસમાં લીધા નથી, તેમને કોઈ પણ જાતની જાણ પણ કરવામાં આવી નથી. આપણે ખુદ એમની સામે સાંભળશું કે મોતીભાઈ, આ રોડ ક્યારે બનાવ્યો અને કેવી રીતે બન્યો?
રોડ ઊંકા તો બહાર એમને આ લોકોએ ક્યારે નાખ્યો મને કોઈ જાણ નથી કરી.
મેં જાદવ સાહેબને કીધું, મેં કીધું આ ડામરની અંદર શું છે? કીધું આ રીતે મને વિડીયોમાં આવ્યું છે, માટી માલિકો છે એકલી સફાઈ કર્યા વગર એમને સફાઈ હોય છે, એની ડામર સારવાની પ્રક્રિયા હોય છે, મેટલ નાખવાની હોય છે, ડાયરેક્ટ એમનું નાખી દેવાનો હોય છે. લોકોને બનાવવાના ઉઠાણ કર્મચારી તો કઈ કીધા કે હું મેં કર્મચારીને ટકોર જ કરું છું વારે ઘડી કે ભાઈ મારે અહીં કામ કરો, મને બોલાવો, હું એ પ્રમાણે કોઈ પ્રમાણે કામ કરી આલો તો સારું થશે. અમારે તો કોન્ટ્રાક્ટની લાઈન છે કે આમાં શું કઈ રીતનો ડામર ચોટે છે, કઈ રીતનો નથી ચોટતો. આજે અહીંયા ભૂગર્ભનું ઢાંકણું છે એને બી મેં ત્યાં એમને ઢાંકી નાખ્યું છે. માલિકો માટી પડી છે, સફાઈ નથી કરી, એમને ઢાંકીને જતા રહે. ચા ઢાંકણું છે વારે ઘડી ડામર તોડીને કરે છે. ચા આગળ છે એ ડામરનું ઢાંકણું દેખાતું નથી કે કઈ રીતનું હોય છે.
ઢાંકણા ઉપર રોડ બનાવી નાખ્યો છે.
એમનો રોડ બનાવી નાખ્યો અને અહીંયા ખાડો કઈ ડામર આવશે એને ત્યાં ભાઈ હાલી નથી શકતા, એમને ત્યાં ડામર કરવાનો હતો, હું એ નથી કર્યો ડામર. ને અહીંયા આગળ જુઓ જાણે એકલો કાંકરો છે, એકલો કાંકરો પાથરેલો છે, કશું આના પર સિનકોટ આવે છે, સિનકોટ નથી નાખ્યો. અહીંયા આગળ હાથાહુતી કરી મૂકી જાય, કપડામાં થીગડા માર્યા, કપડાના થીગડા માર્યા, એવી રીતના કામ કરી મૂકી છે. કપડાના થીગડા માર્યા છે, અમને થીગડા મારી મૂક્યા છે.
અહીં ઢક્કણ છે, એની ઉપર રોડ ફેરવી નાખ્યો છે.
આવી રીતે કામ કરવાનું છે. આ લોકો આ અહીંયા ગલી છે, આ એમને મૂકી દેવાની છે,
મોટું થઈ ગયા, હવે પટી ગયા, હવે પટે દે. પૂરું બોલો હવે. જે જે
તો આ હતા ડીસા નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની અત્યારે શાસન હોવા છતાં ખુદ ભારતીય જનતા પાર્ટીના જે સભ્ય છે, મહિલા સભ્ય છે, તેમના પતિ ખુદ નગરપાલિકાની સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યા છે.
તમારી ગલી આવી રીતના મૂકી દેવાની છે, કોઈ પૂછતા નથી.
જે રીતે ડામર રોડ બનાવવામાં આવે છે તે ડામર રોડની અંદર ભૂગર્ભ ગટરની જે ચેમ્બર હોય છે તે ચેમ્બર પણ ઢાંકી દેવામાં આવી છે. ત્યારે હવે ચોમાસાની ઋતુમાં જ્યારે ગટર ઉભરાશે ત્યારે ફરીથી આ રોડ તોડવાની ફરજ પડશે. આ નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓની બેદરકારીના કારણે અત્યારે જનતાને મોટું નુકસાન થઈ રહ્યું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીની જ્યારે ભ્રષ્ટાચાર મુક્તની ગુજરાતમાં વાતો કરી રહી છે, ત્યારે એ જ ભારતીય જનતા પાર્ટીની શાસિત ડીસા નગરપાલિકામાં અત્યારે આ ભય વગરનો ભ્રષ્ટાચાર ચાલતો હોય તેવો ખુદ ભારતીય જનતા પાર્ટીના મહિલા સભ્યના પતિ અત્યારે ખુદ આક્ષેપ લગાવી રહ્યા છે. હરેશ ઠક્કર, બી ઇન્ડિયા, બનાસકાંઠા.
હા.